મૃણાલ ઠાકુરનો એક વિડીયો ઇન્ટરનેટ પર ઝડપથી viral થઈ રહ્યો છે. viral વિડીયોમાં અભિનેત્રી હૈદરાબાદના સૌથી જૂના મંદિરમાં ભક્તિ અને લાગણી સાથે પૂજા કરતી જોવા મળે છે. મૃણાલ મંદિરમાં હાથ જોડીને પૂજા કરતી જોવા મળે છે. તેના કપાળ પર તિલક પણ દેખાય છે. અભિનેત્રીની આસપાસ લોકોની ભીડ જોવા મળે છે, જેનો વિડીયો સોશિયલ media માં viral થતા અભિનેત્રીની ભક્તિ શૈલી જોઈને ચાહકો પ્રભાવિત થયા છે અને તેના વખાણ કરી રહ્યા છે. મહત્વનું છે કે મૃણાલ ઠાકુર અને વિજય દેવરાકોંડાની આગામી ફિલ્મ ફેમિલી સ્ટાર પાંચમી એપ્રિલે રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મમાં દિવ્યાંશા કૌશિક અને અજય ઘોષ જેવા સ્ટાર્સ પણ જોવા મળશે. આ ફિલ્મ જોવા માટે ચાહકો ખૂબ જ ઉત્સાહિત છે અને આ ફિલ્મમાં અભિનેત્રી સાથે વિજય દેવરાકોંડા જોવા મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.